નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મુંબઈના ભયંદરમાં સનાતન યાત્રા દરમિયાન હંગામો થયો હતો. સંગઠિત રાજકીયવાદીઓ તત્વો યાત્રામાં ઘૂસી ગયા અને હંગામો મચાવ્યો હતો. ધાર્મિક ઝંડા ફાડી નાખ્યા હતા અને વાહનોમાં તોડફોડ કરી હતી. આ ઘટના બાદ હિન્દુ સંગઠનના લોકો પણ ગુસ્સે થયા હતા. ત્યારે મિત્રો, વધુમાં જણાવી દઈએ કે જેને પગલે સ્થળ પર બે કોમ વચ્ચે કોમી તંગેલી સર્જાઈ હતી. સ્થિતિને જોતા મોટી સંખ્યામાં પોલીસ દળ સ્થળ પર તૈનાત કરવામાં આવ્યું હતું. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે યાત્રામાં સામેલ લોકોનો આરોપ છે કે લોકો શાંતિપૂર્વક રીતે ધાર્મિક ધ્વજ લઈ રહ્યા હતા. જો કે શહેરમાંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે અચાનક એક ચોક્કસ સમુદાયના લોકો યાત્રાની સામે આવીને ઊભા રહ્યા હતા અને તોડફોડ કરતી વખતે આરોપીઓને યાત્રામાં ભાગ લેનારા લોકોના હાથમાંથી ધાર્મિક ધ્વજ છીનવી લીધો હતો અને તેની ફાડી નાખ્યો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે જ્યારે યાત્રામાં ભાગ લેનારા લોકોને તેનો વિરોધ કર્યો હતો અને તેને ખૂબ જ માર મારવામાં આવ્યો હતો. જો કે મહિલાઓ સાથે પણ ગેરપૂર્ણ વર્તન કરવામાં આવ્યું છે. ત્યારે આ ઘટનામાં ડઝનબંધ લોકો ઘાયલ થયા છે. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.